હું પરમાર ઉર્મિલા. આજે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન તરફથી આજે રાષ્ટ્રવ્યાપી જે ટ્રેડ યુનિયનોનો હડતાલ છે, એમાં અમે અરવલ્લી જિલ્લા વતી ગુજરાતની તમામ બહેનોએ સમર્થન આપીએ છીએ. અને આજે અમારે આ માંગ, મુખ્ય માંગણીની અંદર અમારું એફઆરએસની જે કામગીરી છે, એફઆરએસની કામગીરીમાં સુધારો લાવવામાં આવે, સ્કીપનું બટન જે કાઢી નાખવામાં આવે છે, લાભાર્થીને પૂરેપૂરો લાભ મળે એ રીતનું કરવામાં આવે. બીજું કે 2018 પછી અમારું માનદ કેન્દ્ર તરફથી એક પણ રૂપિયાનો વધારો થયો નથી, તો અમારો વેતનમાં વધારો કરવામાં આવે, અમે નવા નવા મોબાઈલ આપવામાં આવે, ઓનલાઈન કામગીરીનું ભારણ બંધ કરવામાં આવે અને વધારામાં જે બીએલઓની કામગીરી અમને સોંપવામાં આવી છે એ બીએલઓની કામગીરી તાત્કાલિક રદ કરવામાં આવે અને બહેનોને આમાંથી મુક્ત કરવામાં આવે. તો આજે એ માટે આ સંયુક્ત રાષ્ટ્ર ટ્રેડ યુનિયનોનું અમે ફૂલ સમર્થન કરીએ છીએ અને સફળ બનાવવા માટે સક્રિય છીએ.
આજે રેલી ક્યાંથી ક્યાં જવાની?
આજે રેલી મોડાસા ટાઉન હોલ ખાતેથી ડુગરવાડા ચોકડી થઈ પરત ટાઉન હોલ આવશે અને પછી અહીંથી અમારા પ્રતિનિધિઓ અરવલ્લી જિલ્લા કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા જવાના છે.
આજે આખા દેશની અંદર દેશના ટ્રેડ યુનિયનો તરફથી મોદી સરકારની જે કામદાર, કર્મચારી, ગરીબ અને કિસાન વિરોધી જે નીતિઓ છે તેની સામે આજે રાષ્ટ્રીય હડતાલ જાહેર કરવામાં આવી છે. એને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન, સીઆઈટીયુ, કિસાન સભા અને તમામ સંગઠનોએ આજે સમર્થન જાહેર કર્યું છે અને માંગ કરી છે કે જે ચાર લેબર કોડ બનાવ્યા છે 44 લેબર કાયદાઓ બદલીને, એને રદ કરવામાં આવે. કિસાનો માટે જે ત્રણ કાળા કાયદા બનાવ્યા હતા એને રદ કરવામાં આવે અને તમામ પ્રકારનું જે ખાનગીકરણ મોદી સરકાર કરે છે તેને પણ રદ કરવામાં આવે. તમામ લોકોની ભરતી થાય, આશા વર્કર, મધ્યાહન ભોજન અને તમામ પ્રકારના કામદારોનું જે શોષણ કરવાનો પરવાનો ચાર લેબર કોડથી જે માલિકોને આપવામાં આવ્યો છે, મોદી સરકાર એને રદ કરે અને તાત્કાલિક કામદારોને રાહત આપે.